હા, ભરી દો પાછો. હાલો.
પાછો ન ભરાય, પડ્યો એ રે. આ અંદર રહ્યો ને હવે પણ ન દેવો તો કોઈ
હું અરે પણ મારે દેવો જ નથી, મારે ઈ નથી દેવો કપા. ઈ મારો કપા બધો ભરી જ દો પાછો.
ઉતારવાના.
તે પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો ઈ જીન નો જ્યાં
તમે જે કિલો કપાનો
કોઈ વાંધો નહીં, આપણે પણ શાંતિ રાખો ને,
ગોઠામાં છે, હજી થોડો તમે મને પૈસા દઈ દીધા છે, હિસાબ દઈ દીધો છે મને. અરે આ કપા મારો આય પડ્યો છે, હું જીનનો જ્યાં મેં પૈસા લઈ લીધા છે ભાઈ,
અરે કપા હોય ને જીનનો થઈ ગયો ભાઈ.
શાંતિ
ભલે ન લઈ લીધા, કાંઈ
જીનનો લઈ ગયો એટલે.
રાખો, પણ હું પતાવું છું બે નું ભલા માણસો.
હા.
એ અત્યારે આ કરતા પ્રથા બંધ છે, કરતો કોઈ ખેડૂતનો કરવાનો નથી.
આ કડદો નહીં તો આ કડદા કરતા ભૂંડું થયું.
Botad માર્કેટિંગ યાર્ડ ફરી એકવાર વિવાદમાં આવ્યું છે, જ્યારે કપાસમાં કડદાને લઈને એક વીડિયો જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો તે બાદ વધુ એક વીડિયો વાયરલ થયો છે. કપાસમાં કડદો કરતા હોવાનો બીજો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ખેડૂતો અકળાયા છે. એપીએમસીના ચેરમેને તાત્કાલિક બેઠક બોલાવી અને યોગ્ય તપાસની માંગ કરી હતી. તો બીજી તરફ અગાઉ પણ આ જ પ્રકારનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો હતો. સાથે જ ખેડૂત કપાસ લઈને જીનિંગ મિલ પર પહોંચે તો ત્યાં કપાસ ભેજવાળું નીકળતા ખેડૂત જે છે તે અકળાયા હતા. ગઈકાલે એંસી મણ કપાસ વેચવા માટે એ ખેડૂત જે છે તે માર્કેટિંગ યાર્ડ ખાતે આવ્યા હતા, જેમાં પંદરસો એકોતેરના ભાવ એ કપાસ જે છે તે વેપારીએ ખરીદ્યો હતો. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો ફરીવાર એ હરાજીમાં તે જ કપાસના ભાવ ચૌદસો ને એકોતેર રૂપિયા ભાવ બોલાતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ, કારણ કે એંસી થી નેવું રૂપિયા જેટલા કપાણા છે. વેપારીઓની મિલીભગતથી ખેડૂતોને સૌથી મોટું નુકસાન થતું હોવાના આરોપ લગાડવામાં આવ્યા. બીજો વીડિયો વાયરલ થતા ફરી એકવાર એ માર્કેટ યાર્ડ ચર્ચામાં આવ્યું છે, ચેરમેન ચર્ચામાં આવ્યા છે. ત્યાં એ વેપારીઓ જે છે તેમના પર મિલીભગતના ગંભીર આરોપો લગાડવામાં આવી રહ્યા છે. બીજી તરફ જે વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેની અંદર એ કપાસની અંદર કડદો કરવામાં આવતી હોવાની વાત સામે આવી રહી છે, એટલે કે ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય તેવી ભીતિ જે છે તે અત્યારે જોવા મળી રહી છે. જ્યારે કુદરત રૂઠે છે ત્યારે આપણે માનીએ કે ભાઈ કુદરતના કારણે, કુદરત રૂઠ્યો છે એના કારણે ખેડૂતોને મુશ્કેલી આવી છે, પરંતુ નીચે રહેલા એ લોકો, એ વેપારીઓ આ પ્રકારને આ પ્રકારનું કામ કરે ત્યારે ખેડૂતો કોને કહેવા જાય? આ બે વીડિયો તમને બતાવવા છે મારે કે જેની અંદર જે કડદો કરવામાં આવે છે અને ખેડૂતોને એ નુકસાની ભોગવવાનો વારો ક્યાંથી આવે છે એનું પ્રૂફ જે છે એ બે વિડીયોમાં છે. બંને વીડિયો જુઓ કે જેમાં પહેલો વીડિયો વાયરલ થયો હતો, જેની અંદર કપાસની અંદર કડદો કરતા હતા, તે દરમિયાન એ ખેડૂત જે છે તેમની સાથે એ બવાલ કરતા જોવા મળ્યા અને કહ્યું કે તમે મારો કપાસ ભરી દો, મારે નથી વેચવો. અને બીજો વીડિયો પણ એમાં એ જે કહી શકાય કે ભાઈ માર્કેટ યાર્ડ છે, માર્કેટ યાર્ડના જે લોકો છે એ ત્યાં આવે છે અને ખેડૂતને સમજાવવાના પ્રયત્ન કરે છે, છતાં ખેડૂત નથી સમજતા અને કહે છે કે તમે અમારો એ સામાન જે છે, અમારો કપાસ ભરી દો, અમે અમારી રીતે જતા રહીશું. બંને વીડિયો જુઓ કે જેની અંદર શું ચર્ચા થઈ.
થાય ભાઈ,
હે
આપણે
બારસો થાય.
હા, પણ એટલી બધી હવા હોય તો ને, એટલી બધી છે ને બરોબર.
ભાવ કેમ તો અમે ભાવ કેમ હાલ ઉતારવાના?
તેરસો કે ચૌદસો રૂપિયા તમે આપ્યા નથી.
ચોખ્ખી વાત કરી તને ત્યાં હાટું મેં બોલ
ચૌદસો બાર તો કપા ગયો નહીં, નકર હું ક્યાં કે ભાઈ કાપી લો એમ.
એવા ન ભલા માણસ.
ભરી લો પાછો, હાલો ભરી દો,
હા હા,
વ્યવસ્થિત જોયું મેં બધું અહીંયા ને ત્યાં હાટું, પણ મેં તને શું
ભરી દો, હાલો.
આ કપાસ જોઈ લેજો અહીં.
પણ એનો ભાવ જ નથી કર્યો. હવા હતી જ તે
અરે આ આયા કાઢું, આ દેખાડું તમને ક્વોલિટી વેરિએશન કહું,
છે થોડુંક વધારે, પણ એટલો બધો ફેર નથી.
બરાબર?
એ હાટું મેં કહું છું
તે એસી એસી રૂપિયા જે ભાડ્યા હે તો આમ આમ
વ્યવસ્થિત ભાવ ક્યાં
નો તમતાર પોઈન્ટ ક્યાં ભાઈ, આપણે કોઈ લીધું છે?
કરો તો હાલો આમાં. હા, પણ એ વાત બરોબર છે, પણ આ કડદાની સિસ્ટમ બંધ કરી દેવાની જરૂર છે હવે.
હા, ઈ
કડદો કોક ઠોકાર છે, કડદો આમ આમ કરશો ને તો.
લેતા જાઓ ને પાછો તમતાર
વ્યવસ્થિત ભાવ,
અરે ભરી દો પાછો, ભરી દો, હાલો બધો ભરી દો પાછો,
લઈ લો પાછો. હાલો,
વ્યવસ્થિત ભાવ થાય વાત ક્યાં નહીં.
હાલો બરોબર. આ કડદાનો તો માઠ હોય, આ તો છે ને કોકનો બાટલો સટકી જાવ, કોક ઠોકી નાખે, મય જાય હાલ મારે કે હક એમ નહીં તો પણ ના થોડો કઈ ના તમે આખું બંધ કરીને કપા રાખો છો
કોઈ મફત ભાઈ લેતું નથી. અરે આંખું બંધ કરીને ત્યાં સામે કોઈ દેખાય જ ના,
શું? આ તો બધું આખું ઉઘાડું કરીને તો મૂક્યું તું.
એટલે ઉગાડું એટલે આ આ કપા પેલા જોયું નો એમ કોઈ જોવે,
હું અરે જોઈ લેવાનો હોય, ખાડો કરીને વચ્ચે ખાડો કરીને જોઈ લેવાનો હોય.
હાલો હાલો, વાંધો નહીં, હાલો હવે
શું ભાઈ?
હા કોઈ ન જોવે ભાઈ.
હા
લેતો જાઓ પાછો તમતાર, પાછો ન ભરાય, પડ્યો એ રે.
હા ભરી દો પાછો, હાલો.
આ અંદર રહ્યો ને, હા પણ ન દેવો ભલે
હું અરે પણ મારે દેવો જ નથી, મારે ઈ નથી દેવો કપા, ઈ મારો કપા બધો ભરી જ દો પાછો, પાછો ભરી દો બધો, હાલો.
વ્યવસ્થિત ભાવ ઉતારવાના.
આપણે નથી સમજાવ્યું.
નથી મારે ઈ નથી દેવો, આ નથી દેવો મારે ઈ ભાવમાં.
એ પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો ઈ જીન નો જાત
તમે જે કિલો કપા નો
કોઈ વાંધો નહીં, આપણે પણ શાંતિ રાખો ને,
ગોઠામાં છે, હજી થોડો તમે મને પૈસા દઈ દીધા હે, હિસાબ દઈ દીધો હે મને, કો તમે હિસાબ દઈ દીધો મને, મારે નથી દેવો કપા.
શાંતિ રાખો. હું પતા પણ આપણે નહીં,
તમે પાડ્યો કે મેં પાડ્યો કપા? ઓલે લેનારના સહી કોની છે જોવો તમે, લેનારની સહી કોની છે?
એટલે આ લીધું જ ક્યાંથી? લીધું જ ક્યાંથી આપણે?
હે
લીધું જ ક્યાંથી?
કોઈ વાંધો નહીં, શાંતિ રાખો ને ઘડે.
હું લીધું જ ક્યાંથી આપણે?
માર્કેટિંગ યાર્ડમાં લીધું ને તમે, એને મારે ના લઈ દો પાછો, હાલો તો એનો એની પોઝિશનમાં કરી દો પાછો, એટલે હું લઈ જાઉં, બરોબર?
હા હા લેતા જાઓ. નો આવે હો, નો આવે.
આપણે પણ શાંતિ તો રાખો તમે
અમે જે કિલો કપા નો આવે
હા
ઘડે,
અહીંથી તેમ ન લઈ શકો. લેતા જાઓ પાછો. હાલો લઈ લો આગળ, તમે કરાવી દો હાલો.
શાંતિ તો રાખો.
પેક નહીં એવડો બધો આ છે આપણો ભરી જ લો કપા, મારે દેવો જ નથી, મારો કપા દેવાનો નથી ભાઈ.
કોઈ વાંધો નહીં, તમે
હા બોલો,
પેલા ખેડૂતો કે તું ભાવ કેમ ભલા માણસ, પણ આગુ પાછું કરીને કે વ્યવસ્થિત કે ને
કીધા જ ખરા તેરસો રૂપિયા તમને. ના ના નથી આપણે લેવું જ નહીં. જાઓ જાઓ લઈ લો. હાલો આગળ લઈને ચેક કરે.
આ લઈ લો કપા, ભરી લો પાછો, ભરાઈ દો કપા.
ભાઈ કે એટલે તમે તો ભરી લેજો. બોલાવી લો આજના સાહેબ, સાહેબને બોલાવી લો.
કોને બોલાવી લો, બોલાવી લો યાર્ડના સાહેબને બોલાવો, ગમે ને બોલાવો, બોલાવો જાવ, બોલાવી લો.
ઉતારવાનો ભાવ કેમ ભલા માણસ.
ના ના હવા છે પણ એ જે સ્વીકારો.
ખેડૂત નતું તે હવા પણ એ ભલે ને કે હું તને કહું
હા એમ
એસી રૂપિયાની થોડી હવા છે આમાં,
હા હા એક રૂપિયો
ખેડૂત ભલે ને કે પણ હું તારે મારે વાત કરવાની ભલા માણસ.
વાતો કરો હોતે.
પણ નથી, એમાં ભેગું જ નથી થાય ભાઈ.
ખેડૂત તો બધું બોલે, ખબર જ છે આપણે અહીં સિસ્ટમ.
અને વીડિયો બંધ કરી દો, નકર હજી નહીં ઉતરે.
અરે નથી ઉતારવો મારે, આ વિડીયો ચાલુ છે, નથી ઉતારવો કપા.
હા વિડીયો બંધ કરી દો એટલે તમને હજી નહીં ઉતરે કપા.
અરે નથી ઉતારવો, આ છે એ ભરી લેવાનો છે, આ છે
કાંઈ વાંધો નહીં, લઈ લો. હાલો
આપણે રાખો ને શાંતિ રાખો,
એ ભરી લો, હાલો
અરે ભરી લો. હાલો આગળ
હું બતાવી દઉં પણ
બરોબર, છે એ ભરી લો નકર.
આપણે વિડીયો ઉતારો તમે તાર બહાર જઈને ઉતારો ગમે ને જ્યાં ઉતારો.
અરે આ કપા મારો આ પડ્યો છે, હું જીનનો જ્યાં મેં પૈસા લઈ લીધા છે ભાઈ,
અરે કપા હોય જીન્નો થઈ ગયો ભાઈ,
શાંતિ
ભલે નો લઈ લીધા, કાંઈ વાંધો
જીનનો
રાખો પણ હું
નહીં, લઈ લો આગળ કાંઈ
લઈ ગયો એટલે.
પતાવું છું બે નું ભલા
હાલો.
હા બરોબર.
માણસો, હું પતાવરાવું છું.
હા.
ના ના નથી પતાવવું હવે.
વાંધો નહીં, હાલો ભાઈ, બહાર આવે છે
હા સાહેબ, તમારે શું કહેવાનું થાય છે આમાં?
તા શું થયું?
હવા તો છે જ તે, એટલે ભાવ પેલા
હવા તો કારખાનામાં છે, હવા છે ને.
હા
હાથ જેટલો નાખ્યો ને, હાથ નાખ્યો ને એટલું જ ખાલી કર્યું છે.
હા, પણ આપણે કરતા પ્રથા બંધ કરી છે.
કડદા બંધ કર્યું, પણ તો હરાજીમાં તો હરાજીમાં સાહેબ હાથ નાખીને જોયું ન હોય.
અને ચૌદ એસી થી સાહેબ હરાજી મેકી હતી, પંદર એકોતેર ગયા.
હા, તો આ કરદો બંધ જ કર્યો છે યાર્ડમાં, કરતા પ્રથા જ આજથી બંધ કરી છે.
હા, પણ એવું નહીં, આ હજુ હાથ નાખ્યો ને એટલી પિકઅપ ખાલી કરી, તમે જ કયો.
એ અંદર લીલું છે, ભેજ છે અંદર, એ ભેજ છે, અમે જોયું.
આ પણ આ જોવો તો આ શું છે? આ બે, આ નીચેનો ને આ ઉપરનો, આમાં શું ફરક છે? આ ઉપરનો ને આ નીચેનો, આમાં શું ફરક છે?
યાર્ડમાં જવા તો ફરતી હરાજી મૂકવાની.
હવે અમારે અમારે આમાં હેરાન થવાનું ને, અમારે હેરાન થવાનું ના, ખેડૂને હેરાન કરવાનું થયું ને.
ખેડૂતને ભાડે ગાડી લઈને આવ્યા હોય,
આ આમાં હવે ડબલ ભાડું લે, આ ખેડૂત ડબલ ડબલ ભાડું લે, આમાં આમાં મિક્સ કરી નાખ્યો હોય નીચે પગ નીચે.
એ અત્યારે આ કરતા પ્રથા બંધ છે, કરતો કોઈ ખેડૂત નો કરવાનો નથી.
આ કડદો નહીં તો આ કડદા કરતા ભૂંડું થયું, આ કડદા કરતા ભૂંડી વાત થઈ.
હાલો બસ જવાય યાર્ડમાં, યાર્ડમાં ફરતી હરાજી આજ કરવાની.
કઈ વાંધો નહીં, બરોબર. આ જો, આ લેવામાં ભાઈ કોણ હતું? તમે ભાઈ દલાલ, તમે આમાં લેવામાં કોણ હતું?
એવો બધું મળે હોય, ઇન્ટરેસ્ટ વાળા હોય.
હા, તો એમને હાથ નો નાખ્યો.
હાથ તો નાખીએ કે અંદર થોડોક નાખીએ,
તમે દલાલ છો ને? આ ઉપર તો છે,
પણ અંદર થોડોક નાખીએ, અંદર હાથ જાય,
આ ઉપર છે એવું હેઠે છે.
હવા છે ને.
કઈ વાંધો નહીં.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।